નમસ્કાર મિત્રો, પૂર આવે પછી પાળ બાંધવી, ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા, આ ગુજરાતી કહેવતો આપણે સરકાર અને તંત્રની લાપરવાહી ભરેલી કામગીરી માટે અવારનવાર વાપરીએ છીએ. સુરતમાં તક્ષશિલા કાંડ થયા બાદ કોચિંગ સેન્ટરોમાં ધડાધડ ચેકિંગ થવા લાગ્યું. મોરબીમાં પુલ તૂટ્યા બાદ જુદા જુદા પુલ અને જ્યાં વધારે ભીડ ભેગી થતી હોય ત્યાં ચેકિંગ થવા લાગ્યું. વડોદરામાં હરણી દુર્ઘટના બાદ જુદા જુદા સ્થળોએ ચેકિંગ થવા લાગ્યું. બોટમાં મુસાફરી કરવા માટે સેફટીના નિયમોનું પાલન થાય છે કે નહીં, લાઈફ જેકેટ અપાય છે કે નહીં, તેવું ચેકિંગ બધે થવા લાગ્યું હતું. અને હવે રાજકોટની વાત. રાજકોટમાં પણ ગેમ ઝોનની દુર્ઘટના બાદ જુદી જુદી ગેમ ઝોન પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. આમ જોઈએ તો આ તમામ દુર્ઘટનાઓ એકબીજાથી વિરોધાભાસની છે. તંત્ર કાર્યવાહીના નામે થોડા દિવસ ચેકિંગ કરે છે, પછી તેવી તેવી સ્થિતિ સર્જાય છે. પરંતુ સરકાર, તંત્ર કે પછી આપણી જનતા એવું વિચારીએ છીએ કે દુર્ઘટના જે અગાઉ બની હતી તે જ રીતે ફરી એકવાર બની શકે. ગેમ ઝોનમાં બેદરકારી મુદ્દે સરકાર અને તંત્રનો વાંક તો છે જ, પરંતુ આપણી જનતાનો પણ ક્યાંક ને ક્યાંક વાંક છે. બાળકોને જે શાળા કે કોચિંગ ક્લાસમાં મોકલવામાં આવે છે ત્યાં ફાયર સેફ્ટીને લઈ આપણે કેટલા એલર્ટ છીએ તે સવાલ આપણા સૌના મનમાં થવો જોઈએ. કોઈ મોલ કે ગેમ ઝોનમાં જતી વખતે આપણે જનતાને ક્યારે પણ એવો વિચાર આવે છે કે જો અહીં આગ લાગવા જેવી ઘટના બને તો શું થઈ શકે? અહીંયા ડરાવવાની વાત નથી, પરંતુ જાગૃત થવાની વાત છે. સ્કૂલ કોલેજોમાં બાળકોને ડાન્સ, સિંગિંગ, કરાટે સહિતની એક્ટિવિટી કરાવવામાં આવે છે, પરંતુ કેમ એવી તાલીમ નથી યોજવામાં આવતી કે જો આગ લાગે તો પ્રાથમિક ધોરણે શું પગલાં લઈ શકાય? શાળા કોલેજોમાં શિક્ષકોને, સ્ટાફને ફાયર એક્સટિંગ્વિશરના સાધનો કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય તેવી તાલીમ ના આપી શકાય? સોસાયટીઓ કે ઓફિસમાં તાલીમ સેશન યોજવામાં આવે, જેમાં આગ લાગવાની અથવા વિકટ પરિસ્થિતિમાં કયા પગલાં લઈ શકાય તેની જાણકારી આપવામાં આવે. કાયમ જો તંત્ર અને સરકાર ભરોસે રહીશું તો આવા પ્રકારની દુર્ઘટનાઓ માટે કાયમ તૈયાર રહેવું પડશે. તમને આ વાત સાંભળીને એવું લાગતું હશે કે જ્યારે આવી ઘટના બને ત્યારે જે તે વ્યક્તિને ઝડપથી સૂઝતું નથી. આવું બોલવું સહેલું છે પણ કરવું અઘરું છે. પરંતુ વિચાર કરો કે જ્યારે કોઈ મોટી ઘટના બને અને તેમાં કોઈ એક વ્યક્તિ પણ કદાચ આ રીતે પોતાની અથવા બીજાની જિંદગી બચાવી શકે તો મોટી જાનહાનિ ટળી શકે છે, મૃત્યુઆંક પણ ઓછો થઈ શકે છે. પ્રયત્ન કરવાથી બધું કરી શકાય છે. અહીં સરકાર કે તંત્રને બચાવ કરવાનો કોઈ આશય નથી, પરંતુ પોતાના અને આપણા સ્નેહીજનોની સલામત રાખવાની વાત છે. વાલીઓ તેમના સંતાનોની શાળા કોલેજોમાં આ વાત સંચાલકો સુધી પહોંચાડી શકે તે જરૂરી છે. તેમને કહેવામાં આવે કે આવા તાલીમ સેશન યોજવામાં આવે, જેમાં પ્રાથમિક જાણકારી મળી રહે કે આગ લાગવી કે અન્ય દુર્ઘટનામાં કેવા પગલાં લઈ શકાય છે. ફાયર વિભાગ પણ જુદી જુદી સોસાયટીઓમાં, શાળા કોલેજોમાં આ રીતની તાલીમ સેશન યોજે તો ઘણું ઉપયોગી સાબિત થઈ શકે છે. જો આ પ્રકારની તાલીમથી એક જિંદગી પણ બચી શકે તો તે બહુ મોટી સફળતા કહેવાય. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વધુને વધુ લોકોમાં શેર કરો. વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સુધી આ વીડિયો પહોંચાડે, વાલીઓ પણ આ વીડિયો વધુને વધુ લોકો સુધી પહોંચાડે. વીડિયો જોઈને તમારા શું અભિપ્રાય છે તે કોમેન્ટ સેક્શનમાં આપ જણાવી શકો છો. આવા જ જાણકારીવાળા વીડિયો માટે Information Mallની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.